Narmada જિલ્લામાં આજે તંત્ર દ્વારા ડિમોલેશનની મોટા પાયે કામગીરી હાથ ધરવામાં આવી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે આવેલી દુકાનો છે, મકાનો છે, તેમાં મોટા પ્રમાણમાં ડિમોલેશન કરવામાં આવ્યું છે. ત્યારે મામલાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે, તંત્રની કામગીરી સામે શું સવાલ ઉઠાવી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ સમગ્ર ગુજરાતભરમાં અલગ અલગ જિલ્લાઓમાં તંત્ર દ્વારા મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે દુકાનો આવેલી છે, જે મકાનો આવેલા છે, ત્યાં તંત્રએ ગેરકાયદેસર હોવાનું કહીને આજે સવારથી જ દબાણની કામગીરી હાથ ધરવામાં આવી. ત્યારે કેટલાક સવાલો પણ અહીંયા ઉઠી રહ્યા છે, જેમાં આદિવાસી સમાજના લોકો અહીંયા ધંધા રોજગારી કરતા હતા, પરંતુ જે તંત્ર દ્વારા બુલડોઝર ચલાવી દેવામાં આવ્યો છે તેમના ધંધા રોજગાર ઉપર, તેને લઈને પણ અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે. આ મામલે લોકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. ત્યારે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે જે 34 જેટલી દુકાનો છે તેને ડિમોલાઇઝ કરવામાં આવી હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. આ સંદર્ભમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે. પહેલા તો તેઓ આ મામલે શું પ્રતિક્રિયા આપી રહ્યા છે તે સાંભળી લો.
કેવડિયા ખાતે છેલ્લા ઘણા વર્ષોથી નાની નાની દુકાનો, લારી ગલ્લાઓ ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા આદિવાસી પરિવારો પર આજે જ્યારે ભાજપની સરકારે ઉદ્યોગપતિઓના ઇશારે બુલડોઝર ફેરવી દીધું છે, જેની અમે નિંદા કરીએ છીએ અને અમે વખોડી કાઢીએ છીએ અને મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગીએ છીએ, ગરીબો પર તમે મક્કમતાથી કામ લેવ છો ત્યારે તમારા જ મંત્રી Bhikusinh Parmar અને બચુભાઈ ખાબડના પુત્રો દ્વારા બીઝેડ કૌભાંડ અને મનરેગા કૌભાંડ કરવામાં આવ્યું છે, એમના ઘરે તમે ક્યારે બુલડોઝર ફેરવવાના છો? સાથે સાથે અમે ભાજપની સરકારને કહેવા માંગીએ છીએ, આ એ સ્થાનિક લોકો છે જેમણે નર્મદા પરિયોજનામાં પોતાની જમીનો ગુમાવી છે, પોતે સમાજ, સંસ્કૃતિ અને ગામ સાથે છિન્નભિન્ન થઈને અહીંયા વસેલા લોકો છે અને તમારા સ્ટેચ્યુ ઓફ યુનિટીના લોકાર્પણમાં તમારા દેશના વડાપ્રધાને રોજગારી સ્થાનિકોને મળશે એવી મોટી મોટી બાંગા ફોજદારી અહીંયા કરી હતી. તમારા સ્થાનિક સાંસદ અને ધારાસભ્ય એકતા રથ લઈને ગામડે ગામડે રોજગારીની મોટી મોટી વાતો કરતા હતા. આજે કઈ ગુફામાં સાંસદ અને ધારાસભ્ય છે? કેમ બોલતા નથી? સ્થાનિકોના પ્રતિનિધિત્વ કરવા માટે તમને ચૂંટેલા છે. ત્યારે સવાલ હવે એ થાય છે, અમે વિકાસના બિલકુલ વિરોધી નથી, પણ આદિવાસીઓના ભોગે વિકાસ થાય છે અને આદિવાસીઓને ત્યાંથી છિન્ન ભિન્ન કરવામાં આવે છે, એમાં અમે ક્યાંય સહમતિ આપવાના નથી. સરકાર ભૂતકાળમાં નર્મદા હોય, ઉકાઈ હોય, કરજણ હોય કે બીજા નહેરો હોય, નેશનલ હાઈવે હોય, જેટકો હોય, જીએમડીસી હોય કે જીઆઈડીસીના નામે અમારી જમીનો તો છીનવી જ છે, પણ આવનારા દિવસોમાં એ ચાહે વાલિયા ડમલાઈ લિગ્નાઇટ પ્રોજેક્ટ હોય, hydro project Naswadi, uranium project Ambadungar, કે પછી સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કોરિડોર હોય, નેશનલ હાઈવે 56 હોય કે માલસામોટ પ્રોજેક્ટ હોય, અમે ક્યાંય એક ઇંચ જમીન પણ સરકારને આપવા સહમત નથી અને આ પ્રોજેક્ટ કરવા દેવાના નથી. જ્યારે કેવડિયાના લોકો પર તમે બુલડોઝર ફેરવ્યો છે ત્યારે અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ, આખા દેશ અને ગુજરાતના આદિવાસીઓ એમની સાથે છે. આવનારા દિવસોમાં તમારી જે માનસિકતાઓ છે, આદિવાસી વિરોધી માનસિકતાઓ સામે અમે લડવા માટે સડકથી લઈને સદન સુધી અમે લડીશું, અમે ન્યાયિક રીતે પણ લડીશું અને તમને જડમૂળથી ઉખાડી દેવા માટે પણ આદિવાસી સમાજ એક દિવસ બહાર આવશે. તે દિવસો હવે દૂર નથી. જય આદિવાસી, જય જોહાર.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, તેમણે આ મામલે સરકાર સામે આક્રમક વલણ અપનાવ્યું છે, રજૂઆત કરી છે અને તેમણે કેટલાક સવાલ ઉઠાવ્યા છે. જે આદિવાસી સમાજના લોકોને અવારનવાર વિસ્થાપિત થવું પડે છે, કોઈ પણ સરકારી પ્રોજેક્ટ તેમના વિસ્તારમાં આવે છે ત્યારે જે દુકાન મકાનમાં આદિવાસી સમાજના લોકો રહી રહ્યા હતા, ધંધો રોજગાર કરી રહ્યા હતા, તેના આજે તંત્રએ જે ડિમોલાઇઝ કરી દીધી છે તેના કારણે ધારાસભ્ય ચૈતર વસાવા રોષે ભરાયા છે. તેના જ કારણે હવે રાજકારણ ગરમાયું છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલે અત્યારે કહેવાય છે કે આ મામલો હવે હાઈકોર્ટમાં પણ ચાલી રહ્યો છે, હવે ચુકાદો આવવાનો બાકી હતો તે પહેલા તંત્ર દ્વારા બુલડોઝરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં આગામી સમયમાં શું ખુલાસા થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.